એ જ જગ્યાઓમાંથી તમારા બાળકો માટે, વડીલો માટે લાઇબ્રેરી, બાળકો માટે આ પ્રકારના સ્ટેડિયમો બનાવવાના હોય, ત્યાં ચોક્કસ લોકો દ્વારા આ પ્રકારનું એન્ક્રોચમેન્ટ કરવામાં આવતું હતું ને એ એન્ક્રોચમેન્ટ દૂર કરવામાં રાજ્ય સરકાર દ્વારા તમામ દિશાએ કામગીરી કરવામાં આવે. જામનગર શહેરના સૌ નાગરિકોને એક સ્કૂલ કે જે જામનગર શહેરના પોશ વિસ્તારમાં આવેલ છે, અતિ મહત્વની પ્રાચીન રાજાશાહી વખતની સરકારી કન્યા વિદ્યાલય, વર્ષો વર્ષ પહેલા આ સ્કૂલ બાંધવામાં આવેલી હતી. અમુક માણસો દ્વારા ઘણા વર્ષોથી ત્યાં અવૈધ ધાર્મિક બાંધકામો કરવામાં આવ્યા. એ સ્કૂલમાં ભણતા બાળકોને પ્લેગ્રાઉન્ડ પર કબજો કરવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા આ અવૈધ બાંધકામને દૂર કરીને એ શાળામાં ભણતા બાળકોને પ્લેગ્રાઉન્ડ ખુલ્લું મૂકી લેવામાં આવ્યું. આ જ પ્રકારે આ જામનગર શહેરમાં અગાઉ હત્યાના પ્રયાસો, રાયોટિંગ, વ્યાજખોરી જેવા અને આત્મહત્યાને દુષ્પ્રેરણા કરે એ પ્રકારના ગુનાઓમાં એક વ્યક્તિ કે જેને સાઈચા ગેંગના અનેક ગેંગો ચલાવવાનો જેની ઉપર આરોપ લાગેલો છે અને આ ગેંગના અનેક આરોપીઓને અહીંયાના વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા જે અવૈધ બાંધકામો કરેલા હતા, અધીન અધિનિયમ બે હજાર વીસ અંતર્ગત આના બી દબાણો દૂર કરીને જામનગર શહેરના નાગરિકોને શાંતિ વર્તાવી છે. તે માટે અહીંયાના બેવ હું વહીવટીતંત્ર અને પોલીસ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું જામનગર જિલ્લાના, જામનગર મહાનગરના સૌ નાગરિકોને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ સૌ માટે આજે મુખ્યમંત્રીશ્રીએ અનેક પ્રકલ્પોની શરૂઆત કરી છે, અનેકના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આપ સૌને માત્ર એટલી જ વિનંતી છે કે આ પ્રકલ્પો ભલે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવ્યા હોય, પરંતુ એ સૌ પ્રકલ્પો આપ સૌની વ્યવસ્થાઓ માટે બન્યા છે. રાજ્ય સરકાર એને બનાવ્યું છે, એને સાચવણી રાખવાની જવાબદારી આપણા સૌની છે. આપણે સૌ એને સરકારી પ્રોપર્ટી તરીકે નહીં, પરંતુ જામનગર શહેરના નાગરિકોની વ્યવસ્થા તરીકે ઉપયોગ કરીને આ સૌ વ્યવસ્થાઓને તમે સૌ લોકો ચોખ્ખી રાખવાનો પ્રયાસ કરશો તેવી આપ સૌ લોકોને પ્રાર્થના અને ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર.